નમસ્તે મિત્રો, આ વિડીયોમાં આપણે Mahabharataનો સાર જાણીશું માત્ર નવ લીટીમાં. ચાલો તો જાણીએ Mahabharataનો સાર.
જીવનમાં ક્યારેક સંતાનોની ખોટી જીદને જો સમયસર અટકાવશો નહીં, તો અંતે નિઃસહાય બની જશો. કૌરવોની જેમ અધર્મનો સહારો લેતા તમારી શક્તિ અને સાધનો બિનકાર્ય બની જશે. અશ્વત્થામાની વાત યાદ રાખો, સંતાનોને એટલા મહત્વાકાંક્ષી ન બનાવો કે તેઓ વિધાનોનો દુરુપયોગ કરે. ભીષ્મપિતાની સલાહ છે, ક્યારેય એવા વચન ન આપો કે જેનાથી અધર્મ સામે સમર્પણ કરવું પડે. દુર્યોધનનો દુરુપયોગ અંતે સર્વનાશ લાવે છે. ધૃતરાષ્ટ્રની જેમ સ્વાર્થ અને મોહમાં સત્તાનું સુકાન ન સોંપો. અર્જુનનો વિવેક સાથે વિધાનોનું પાલન કરો તો તમે વિજયી થશો. અને યાદ રાખો, કેની છળકપટથી દરેક વખતે સફળતા ન મળે. જો તમે નીતિ, ધર્મ અને કર્મને સફળતાપૂર્વક નિભાવશો, તો વિશ્વની કોઈ શક્તિ તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. યુધિષ્ઠિર.
વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.